વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને 6 માસની જેલની સજા થઈ. વડોદરા કોર્ટે વર્ષ 2014ની ઘટનામાં સજા સંભળાવી, જેમાં પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને 6 મહિનાની કેદ અને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. 2014માં યોગેશ મુક્તિએ પૂર્વ વોર્ડ ઓફિસરને લાફો માર્યો હતો અને સરકારી કામમાં રૂકાવટ કરી લારીઓ છોડાવી હતી. ત્યારે પૂર્વ વોર્ડ ઓફિસર નંદાણીયાએ ફરિયાદ કરી હતી, જેની આજ રોજની કોર્ટની સુનાવણી યોગેશ મુક્તિને 6 મહિનાની કેદ અને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
જે તે વખતે હું જગમાલ નંદાણીયા વહીવટી વોર્ડ નંબર 8માં વોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતો. મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અન્વયે અમોએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીનો. તે મુજબ અમે જે તે સમયે રાત્રે 8 કલાકે કામગીરી શરૂ કરેલી.
જી.
તે સમયે કાઉન્સિલર શ્રી યોગેશભાઈ મુફ્તી ઓચિંતાના ઘસી આવેલા અને તેઓએ ભરેલી ટ્રેક્ટરમાંથી લારીઓ જે તે ઈસમોને આપવા માંડેલા અને તેઓને રોકવા જતાં તેઓએ હાથાપાઈ કરેલી અને અમાને જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઊભી કરેલી.
હમ. હમ. તમને લાફો પણ મારી દીધો હતો એમણે?
હા જી હા, એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે.
હા.
મારી સાથે દબાણ અધિકારી, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વગેરે હાજર હતા.
તો તમને લાફો મારી દીધો તો પછી તમને શું થયું હતું?
તેઓની હાજરીમાં આ ઘટના બનેલી.
હોસ્પિટલમાં લઈ ગયા હતા?
હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાં મને બીપી હાઈ થઈ ગયેલું, એટલે મને તાત્કાલિક સ્ટર્લિંગ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો.
હમ. જી. ઓકે. અને પછી પોલીસ ફરિયાદ કરી હતી તમે?
પોલીસ ફરિયાદ કરવાની હું સ્થિતિમાં નહોતો, એટલે મારી સાથેના આસિસ્ટન્ટ કમિશનર, ડેપ્યુટી કમિશનર એ બધો વહીવટ કરેલો.
હા. જો,
હું ત્યારે એ સ્થિતિમાં નહોતો કે ફરિયાદ દાખલ કરી.
આ કેસ કોર્ટમાં ચાલતો હતો. આજે યોગેશ મુક્તિને 6 મહિનાની સજા પડી છે. શું કહેશો ચુકાદા વિશે?
એ તો જે ન્યાય યોગ્ય તે હકીકત હોય એ મુજબ ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે અને બરાબર.
Mahendra Solanki, Divyang news, Vadodara.